રે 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 મારી કાળકા ઓબળજે ઓબળજે મારી વાજે માવરજ તુર્યું વરાના વાયદા જતા રહ્યા. આ ચોઘડિયું લાયું છે આજ ગોમમાં, નવા ગોમમાં પરચો પૂર્યો છે મારી કાળકા આવો નેરો. પણ જે દાડો ગોમે ગોમના ભુવા પરે વળ્યો છું, ગોમે ગોમની સભા તેડાઈ હતી. આજ મારી નરસરા ગોમના અંદરથી આજ મારી સુહાણોની બેલીએ અરે રે રોમવાળી કાળકા આવો રે. પણ તું ના હોત તો આજ નવા ગોમમાં આ વસતી ના હોતમાં. બોલીને બીજું નહીં બોલું હું ચૌહાણોની કુળની આ કાળકા, બોલીને બીજું નહીં બોલું રે. પણ કોક કુવાસીની ઓતેડી રોતી હશે, કોક કુવાસીની ઓતેડી કકડતી હશે માં. આજ રોજે રોજે દાડા જતા હોય, સોનું રાખનારું કોઈ ના હોય. આવી પંચમહાલમાં ડિસ્ટ્રિક્ટમાં દૈતણ માતા કાળકા બેઠી છે.
આવા દો. આવા. ગઈડીઓની માતા છે, વડીલોની સેવેલી છે અને વડીલોએ એમને ભક્તિ કરીએ છે તો આજ એમની ટોપીની લાજ નહીં જતી હોય ગોડા. આજે ટોપી અને આ એ માન મર્યાદા ઇજ્જત આજ હાચવીને બેઠા છે એની માતાઓ. મારા જેવી કાળકા બેઠી છે.
પણ દેવી ભયું ભાગલું પડી જો હોય, આ તારા જેવી દૈતાણ માતા બેઠી હોય. મારા વડવા જતા રહ્યા, વડવાની માતા ક્યાં ગઈ છે? બોલાવો બોલાવો આજ ગેલી ગુજરાતમાં, બોલાવો પંચમહાલમાં મારી રાજા પતે રાજાની કાળકાન ઘડી બે ઘડી વર્તો કરો રે. માજવાન નો ધારું બની જો આ માયગા વાલા નતા, કાકા કુટુંબ નતું, મોમા કીધા મોહાણ નતું તે દાડો આજ નરસરા ગોમમાં જ્યાં દાડો મારી કાળકાએ કોડું ચાલ્યું રે.
પણ ગોખલાની માલિપા દુનિયા દગો કરશે અને જગત દગો કરશે, પણ આજ નરસરા ધામમાં મારી આજ નોમવાળી કાળકા બેઠી હશે અને 1200 ગૌની વાટે આજ વંદી વંદરામાં હુના હુના રોતા હશો અને તમે નાભીથી ટવકો મારજો. જો નરસરા ગામમાં જોડો પહેરવા રહું ને તો તો નરસરામાં બેહું નકોમું છે ભાઈ. આ કળજુગનો જમાનો ના ભલું બદલું તો આ તો કળ ભાગલે. આજ પંચમહાલમાં ધૂણવું નકોમું છે બાપ. જગત દુનિયા કાલ મેળો મારી જાશે હો. આ જે દાડો મારી ગાંડી કુંવાસી નાભીથી ઓરતો કર્યો હોય અને જે ઓરતે ના આવું ને તો તો ગોખલાની માલિકા નરસરા ગોમાં ધૂણવું નકોમું છે ભાઈ.
ખમા મારી ખમા.
આ માં ભાઈઓ ખૂટે તો ખૂટવા દેજે, કાકા કુટુંબ રૂઠે તો રૂઠવા દેજે, માવતર તૂટે તો તૂટવા દેજે. આજ મારી દશરથ મારી તું અમારથી નો રૂઠતી, તું રૂઠે તો જગતની માલિકા દુનિયા અમને મેળો મારશે હો.
ધન છે બા, ધન છે હો.
આ માં, મને તો દુઃખમાં મળીએ, સુખમાં તારી ઓળખો નહીં થાય મારા બાપની દેવી. આજ મારી જાજરની વેળા વસ્તી વિખરાઈ જશે, ગામે ગામની વસ્તી જગત દુનિયા તને મેળો મારે એવું ન બનાવતી હો બાપ.
માં.
આજ નવા ગોમે ધર્મ ધરતી ગવડાઈ હોય, આજ નવા ગોમે આ ટેબો ગવડાયો હોય અને એ મારી નરસરાની કાળકા આજ અમરિયો નોમો રાખ્યો છે ભાઈ.
ખમા, ધન છે. સાચી વાત છે.
મને વન વનમાં રજણતી કરી હતી.
હા.
એ વન વનાના વણા વીતી જા તોય મને માતા નવા ગોમમાં બેહું નતું મળતું લ્યા.
જો.
પણ નરસાણા ગોમતી હેડ હેડ કરીને મારી કાળકાએ બોલીને બીજું નહીં બોલું કે 12 મહિનામાં મઢમાં ના બેહું તો મને કાળકા નહીં કહેવાય.
ખરો ખરો ખરો. ધન છે, ધન છે મારી જગત જનતાને ધન છે.
રે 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 માયાવો મારી નરસરાથી હેડ હેડ કરીને આ નવા ગોમમાં આવી હોય, નવા ગોમનું અમરિયો નોમો રાખ્યો. આવજે આવજે મારી ચૌહાણોના કુળમાં લખોણી હોય એ ચૌહાણોની ભક્તિ ચવી હશે.
બાપુ
આ પેઢીનો પરંપરા સતી રૂપા જોગણીએ નોમો રાસો સલ્યા.
ખરો, ધન છે માં, ધન છે.
આવજે આવજે મારો નાભીનો યોતરનો વતેડો બોલો કના.
ખરો
પણ મામા કેતા મોઢું પઈ ગયું હોય, એ મારી કાળકા ઘડી બે ઘડી ઓટો મારો કના.
ખરો, ધન છે માં, ધન છે મારી માં.
મારી કાળકા કાળકા તમે નવા ગામમાં કોક નવું બનાવ્યું છે નરસરાથી મારી માં. આજ ભયું ભેળા પૂરા થયું છે. આ માનવી બોલીને બીજું બોલતું તે દાડો આ જગતનો ન્યાય જુદો હતો લ્યા.
ઓ હા મારે
રે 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 માય
હાચો.
આવા ફરી તને માંડવા મળશે મારી દેવી, તો કોક નવું બનાવજે માં.
ભાઈ ભાઈ બાપુ
હું બોલીને બીજું નહીં બોલું, ચુહાણોના કુળમાં લખોણીશું, એ રોમ લઈને ઉતરું છું, રોમની સાક્ષી સત બોલું છું લ્યા.
રોવડા બે જા, ઉપર નહીં જવાય આવડે.
જેમાં ભણીને
ઓ
આજે વેળા જતી સમય જતો રહ્યો.
ખરો ખરો,
આજે કરનો દીવો પોસડો યતે તો હોતા વેરી દુશ્મન બની જાણ.
મારી નરસણાની દેવીને ખમા.
એ આવજે આવજે મારી કળકુવાસીના ભાગલે ઘડી બે ઘડી ઓટો મારજે માં.
ઓ મારી રણ ખેલોડીને ખમામાં.
પણ બાવળિયા એક દાડા બે દાડા બનાવ બની ગયો.
વાહરે મામા
આજ નરસરા ગોમમાં દોમ નોમ કોળઈ જો રૂપા સતી જોગણી નો નોમો રહી ગયો છે.
બાપુ
એ એવી ભક્તિ ન લગતી હશે એ તો મારા ચુવારોના કુળમાં જ અને મારો દે
બોલજે માં.
હાચો માવતર બનીને ઘેર આવજે, આજ તારી વસતીને ઉપાડો લેજે રો.
ખમા મારે.
પણ દેવી કોક દીકરા દીકરીની આશા કરીને આવ્યું હશે માવડી માવડી. મારી કળકુવાસી કે છે, મારી નરસરાની જોગણી રોમવાડી કાળકા આઈ છે.
ખમા મારી નરસણાની દેવીને ખમા.
નરસરાવાળી લાજના આબરૂ રાખજે, મારા વાજિયાના મેળા ભગાવજે, મારી કાળકા આવો ને.
નરસણાની દેવીને ધ્યાન છે માં.
વર્ષો વર્ષના આમાં મેળા ખાવાના વાદા આયા, મારા મરી જવાના વાદા આયા છે.
ખમા મારે.
મેળાના મારે આ કળજુગ બદલવા સતી પોરો કરવા ઈ શું નરસરા ધોમતી લ્યા.
માતાને ખમા ખમા
પણ ભાઈ, જે તારા મોડા રડે એટલે એના પેટનું પૂરું પાડે હો ભાઈ.
ખમા ખમા
અરે મોડા રડે એટલે હોજ હવાર એના પેટનું પૂરું પાડે. અરે જે દાડો નરસરા ધોમતી મારી કાળકા રડવા ઉતરે ને તો તો તારી 72 પેઢીએ કોઈ દાડો દુકાન નો આવે હો.
ખમા મારી.
અને જે દાડો સાચી નીતિથી મને માતાને જીરવી હશે અને ગોખલાની માલિકા મને દહીતર જેવી માતાને બિહારી હશે અને તું નાભીથી ટવકો મારજે, તો જમણું હથિયાર ના બની જવું ને તો તો હું કાળકા નથી હો બાપ.
વાહ વાહ, મારી રણ ખેલુડીને ખમા, મારી નરસણાની માતાને ખમા.
પણ જે મને કાળકાનો ઓળખ્યા ન્યાળ થઈ જાલ્યા,
તો
જે જે મને કાળકાનું ઓળખી છે એના કોઈ દાડો દુઃખનો દાડો નહીં આયો લ્યા.
હા,
પણ જે દાડો ઓછી ગયા જઈને વાતો ના કરું તો આજ હું નરસરા ધોમમાં કાળકા નથી ભઈલ્યા.
મારી નરસણાની માતાને ખમા માં.
પણ ભાઈ, એ રાખડીનો બોધનારો ભયો ના હોયમાં અને દિવાળીનો ટોળો હોય અને ફટાકડા લાવનારો બાપ ના હોયમાં
અરે વાહ વાહ,
અને તારા જેવી દૈતર માતા બેઠી હોય બાપ. આજ નરસરા ધોમે આવ્યો છું માં, આજ મારી કળકુવાસીઓ ટગર વહુરો રાખે છે બાપ. અને મારા આજ કુવાસીના ઓખના પોપણ લુસવા આવજે કાકા. હે માં, તું નહીં આવો તો ગોખલાની માલિકમાં આજ મારી કળ કુવાસીનું હકું કોણ થાય છે હો બાપ. એ માં, રૂપિયા, ગાડી, બંગલા, માયા, મિલકત, ધન દોલત, જમીન જાયદાદ જોતી નથી દેવી. આજ મારી કુવાસીને જગત દુનિયા મેળો માણસ છે. આ શેર માટીની ખોટ પડી ગઈ છે હો બાપ. પણ જા દીકરી, નરસના ધામના ઉપર ભરો રાખજે. 9 મહિને 9 દાડે તારા ઘેર ફૂલોની વાળી ન કરું ને તો ગોખલાની માલિકમાં ગાદીએ બેહું રખવાનું છે.
મારી નરસાણાની દેવીને ખમા ખમા, મારી નરસાણાની દેવીને ખમામાં.
અલા ભાઈ, કોકના રૂપિયા, ગાડી, બંગલા, માયા, મિલકતનો પાવર છે અને મારું ગામમાં ગરીબ સાપરું છે ભાઈ. પણ ગરીબ સાપરે ગોખલાની માલિકા આવી દૈતળ માતાઓ બેઠી છે ઓ બાપ. આ દુશ્મન વ્યારીને કીધું છે કે 500 બજારમાં હોરી ના પડું ને તો કળ ભાગલે આ કુવાસીના ભાગલે કાળકા નથી ભાઈ. ખબર
હા
કે રામ કીધે રોમ મળતા નહીં, ઓના માટે ભક્તિ જોવ, હાચી લગ્ની જોવ.
ખરો
પણ મોડવી ક્યાં છે? એક રવિવાર જો, બે રવિવાર જો, માતા કોક દાડો ઉમરે કોક કુવાસીનો રૂપ લઈને આવો.
ખરો
એ દાડો માતાનું ઓળખી નહીં. આજે જોઈ લો, રાજા પતે રાજાને કીધું તું કે આખો ડુંગરો હોના મના કઢી આલું તો એ મણપાવાની કારકા નહીં કહેવાની રે.
ખરો.
ખમાવાળી આમાં
બારોટ, એક એક શબ્દ મને વાગે છે ગોળા. તું તો મારો તે નહીં લેતા, હું લઉં છું.
હાચો માં.
પણ માં વાજ્યા વના તું જાગશે નહીં માં. માતન મેળા નહીં મારું તો આજ મારી કુવાસી ના પાડે તું નહીં આવે માં.
ખરો.
મેળા નહીં મારતો માં, તારા ઝેણા ઝેણા લાડ કરું છું.
હા હા હા.
આ લાડે ન કોડે આજ ભરશ ભામ આ જબરું જબરું મારી રોમવાળી કાળકા બોલે છે ભાઈ.
ખરો.
આજે સતું બોલ્યું, આ જગત બોલીને બીજું બોલશે, કોઈ કુવાસીને મેણો મારશે, તન ગાદીએ છે ને ઝપવળશે માં.
ખરો.
એક દાડો રોમની સાક્ષીએ, રોમની હાજરીએ આજ કળકુવાસીના ખોળા ભરાવજે માં.
હા હા હા.
કોક કુવાસીની ના ભીરોતી હશે, કોક કુવાસીને વીવી વરનો ઓળો વીતી જોશે માં. અરે રે માં ભળજે, આજ મારો બાપ નથી, મારી માં નથી, પણ મારી હાચી માતા તું બની જાજે માં.
રો. રો.
દેરોણી જેઠોણી ઉન મેળો મારસ. અરે અરે મારી નરસણાના ધોમની, મારી રોમવાળી કાળકા તું ઘડી બે ઓટો મારજે માં.
એ ખમા મારી નરસણાની દેવી.
પણ ગોમે ગોમના મોમેરા આયા, આજ મારી દીકરીનો મોમેરો કોણ ભરશે લ્યા?
ખમા.
અરે અરે મારી કાળકા જે દાડો બોલી હતી, આજ દેરોણી જેઠોણી મેળા મારો છે, પણ ભરસવામાં મોમેરું લઈ હાથ વરની દીકરી થઈ કાળકા ના આવું તો ભાઈ.
ખરો મારી નરસણાની દેવીને ખમા.
ઓળખજો ઓળખજો આકળ વાગલે કાળકા બોલું છું લ્યા.
હે.
અલે બોલીને બીજું નહીં બોલું, આ પંચમહાલ જેવું ગોમ ગવડાયું છે, આજ રોમવાળી જોગણી કાળકા નોમું રાખ્યું છે ભાઈ.
રો.
દુનિયા એવું કે છે કે નરસના ધોમ ગવડાઈ ગયું છે. આ પેઢીની પરંપરા છે, આ પેઢીની પુણ્ય છે, આ ઘડીઓ એ ચેવા લાડ લડવ્યા છે. આજ મારી કાળકાને ચેવી મજૂરી પડી હશે તો સુધી આજ રાજગાદીમાં મારા દશરથ માળી બેઠા છે ઓ ભાઈ.
વાજો.
અરે અરે રોયે રોયે રાત પડતી હતી માં. આ ચૌહાણોના કુળમાં કળકુવાસીઓ રોતી હતી કે માં જાગજે જાગજે, આજ રાજા પતે રાજાની કાળકા તું નહીં જાગે તો તારા વના બીજું કોણ જાગશે માં?
રો.
આવજે આવજે મારી કુવાસીના કુકવાની વાજેણ વળજે રો.
વાજો.
તાલી તો પાડો, તાલી નહીં.
હા.
થાળ આવ્યો, પ્રસાદનો થાળ આવ્યો, બધાને આરોગવાનો છે, ખાવાનો નથી હો. પ્રસાદ ગ્રહણ કરજો, ખાતા નહીં, ને કે ખાવ તો આખી જિંદગી પર રહેતું નહીં. પણ આ પ્રસાદ એવો છે, કદાચ શરીરમાં કંઈક તકલીફ જેવું હોય ને તો આરામ થઈ જાય, એવો આજનો પ્રસાદ છે મારો. કારણ કે આ 14 વર્ષનો મારો પરિશ્રમ છે. કેટલા વર્ષનો? કંઈક દીકરાઓ આશ રાખી કે માં તું ચારે કૃપા કરે. ભરત, આનંદ થાય છે દીકરા? કેટલો આનંદ થાય છે? આઈ ને કીધું તું ને એક વખત આવીશ, વરહે નહીં થવા દીધું, આઈ ને કેટલો આનંદ છે. ખુશ છું ને?
ખરો માં.
ખુશ છું ને?
આમાં.
ચારે ના જોઈ હોય, ચારે કોઈ મુખ ના જોયું હોય, ક્યારે કેવો આનંદ કોણ કરાવશે તો હું માતા કરાઈશ.
ખરો મારી માં. ધન છે મારી નરસણાની દેવીને ખમા છે માં.
ભરત આશીર્વાદ. હે આશીર્વાદ. આ પ્રસાદમાં ખાવ તો હો બધા નાખી દેજો.
હા માં.
આખા પ્રસાદમાં ખાઈ દેજો હો બધા નાખી દેજો.
હા માં.
નાખી દેશો ને તો કોક દીકરીને કંઈક પેટની સમસ્યા હોય, પથરીની સમસ્યા હોય, ડાયાબિટીસ હોય, બીપી હોય, હે આ સારું થઈ જાય.
ખરો માં, ખરો.
પણ લેતા પેલા ખાતા પેલા હત્તર વિચારજો, રામ રામ કરીને ખાજો. અને બગાડ્યું તો હું તમારા ઘેર બગાડવા આવે.
હા માં, હા.
પછી કહેતા નહીં કે આ ઘી ચમ કટલું પડેલું, મેં વધાર્યું તો ઢોરી નાખો ને પછી ઝઘડા કરો કાં તો રોજ
ખરો માં.
કે માં ખાધ્યું ખૂટના વાપર્યું નેઠાના, ખાધ્યું ખૂટાના વાપર્યું ને નેઠાના દૂધ બાજી દીકરે કોઈ દાડો દુકાન આવવા દેતી નહીં મારી વાજે.
આશીર્વાદ. ભરત, તારો જન્મ દિવસ છે, તારી માં તો હે નહીં, પણ હું તારી માં તરીકે તને આશીર્વાદ.
હા માં. માં, મારી માને ધન છે માં, નરસનાની દેવીને લાખ લાખ નામ છે.
મારા ભરતજીનો આજે બર્થડે છે, બર્થડે માં ભરતના વખના વાહુડા રોવસલ્યા. મારી જન્મ દેનારી માં જતી રહી છે, મારા બર્થડે માં મારી માં નથી લ્યા. આજ રોવું તો ગેલો લાગુ ને, અરે રે માં તું મેલીનો બર્થડે ના દાડે જતી રહી છે.
ખરો ખરો ખરો.
આજ ઊનો પડ્યો ગોમનો શબાળા ઉના પડ્યા, જેનો માના હોય એને જણા જણા ઓરતા આવલ્યા.